બોલો રામાપીર કે જય.
એ ગોડા લગી શરમ કર, શરમ કર, ભેમાના ગમણમાં આવી ગાડી લઈને ના ફરાય.
હા, તું તમે તું
વન એક ના હોય.
હું તો રમવાનો હું.
હા, મોટું અલે આ આગેવાન કેવું છે?
કે
આવો આવો, બેહો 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 બેહો.
કેવું છે બોલો?
હા બસ, આ બેઠા છીએ કાકા છો એક બાર.
અને હું આના તમારા ભાઈને તો એવું ને એવું જ છે.
વેફર લાયો,
ઈ ના તો ચો ઠેકાણું પડે.
વેફર લાયો.
એ હમણાં લેતા આવું.
તું એક જા પેન રમવા જા, જા પેન પેલી નવી ગાડી લઈને ફેરવા જા.
છોકરા રમવા નહીં આવતા કાકા.
આવશે, જા જાય તો હું પેલા કહું, હું ફોન
ભલા માણસ,
હું બે
કરું.
હે
આવું, હું બે આવું,
હા,
સારી દવા તો કરાવો.
હું હું એટલો
દવા તો બહુ કરાય, દવા કરાય, દારૂ કરાય, પણ એવું
એમ ફેલ જ છે.
એવું ને એવું જ છે.
અને એક વાત લઈને આવ્યો હતો, તમારા છોકરાનો તો સંબંધ બબંધ કર્યો કે નહીં?
કેવી વાત? બોલો બોલો. ના ના, હજુ તો ચોહી કર.
નહીં કર્યો?
ના ના, ચોય સારું હોય તો બતાડો ને.
હા, એટલે તો આવ્યો છું. એક ધ્યાનમાં છે આપણે વાત આવી હતી અમારે કાકાની,
એવું સાચું? હા,
મારા માટે.
તે કે તો સારું હોય તો કહેજો.
અલ્યા તારા માટે નહીં ડોબા કર્યો છો તું.
તે
હા કાકી, બોલો બોલો બોલો.
હા,
અમારા હગા છે, તે ફોન આવ્યો હતો કે હગો હોય ચોક જોજો તમારા.
હા હા, બરોબર.
તમે કીધું અમારે એક છે, હું વાત કરે પછી કોઈ તમને ફોન કરું તો તમને યોગ્ય લાગતું હોય તો હું બોલાવી.
હા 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 હા, કશો વાંધો નહીં કે આપડે તો બધું સારું હોય એટલે સારું હોય.
કાકા ધક્કો માર્યો.
તું હોય એક રાતો રે ને, કાકો હોય બેઠો છી.
શાંતિથી બે દવા કરાવો તો ખાલી લીધી.
ભાઈ બે જા, પેલું અમને બિસ્કુટ આલું.
હા, તો હું કહું, હું મહેમાનને તમારે રૂબરૂ જ વાત કરી લઉં, બરાબર?
હા હા, કરો તો સૌથી સારું લે, ભગવાન આયા.
હા, રૂબરૂ તમારા ભરતા વાત કરી લઉં, શું કે.
આપડે તો કરવાનું જ છે ને, સારું હોય એટલે તો કુલડીને ઘર ભાગવો તારે.
હાલો,
હા બોલો.
એ બાબાજી, પેલી વાત કરી હતી આપણે હગાની, તે વાત કરી એક જગ્યાએ.
એવું એવું છોકરું બોકરું સારું હે?
વાહ, છોકરું કમ્પ્લીટ એકદમ વ્યવસ્થિત છોકરો છે,
હા તો અમે હોદના આવીએ કાળુભાઈ બે હેડો.
ઘરનું બોર છે,
કશો વાંધો નહીં, હોદના અમે કાળુભાઈ બે નીકળીએ એટલે.
કશો વાંધો નહીં. તમ તાર તમે આવો, એકવાર જોઈ દો, તમને યોગ્ય લાગે તો તમે કરજો, બરોબર ને?
એ હા હા.
એ હા, બરોબર. હોદના મહેમાન આવે એટલે તમારે જે ભાઈઓને કહેવાનું એ કહી દેજો
કશો વાંધો નહીં.
તું બે જા, હું તને
હા,
અને તમારા છોકરાને ઘેર હાજર રાખજો.
બિસ્કીટ દઈ આલું. તું બે જા, હું બે જા, તને બિસ્કીટ દઈ આલું.
લે અરે આ બેસ તું.
અને છોકરો વ્યવસ્થિત છે ને?
હું બે જા.
દારૂ બારૂ નો કોઈ વ્યસન?
અરે છોકરો, ના ના, ભગત નહીં ભલા માણસ.
હા, મારે શું ખબર હે, મારી આબરૂ જાય મામા ગોમ.
તો યાર આગેવાન એટલે આબરૂ તો જાય જ ને. ના ના, આપડે તો તમને ખબર જ છે ને યાર, આપડે તો છોકરું હજુ તો આજકાલનું આ તો અમે ઉંમર થઈ એટલે કહું અમે પરણાઈ દઈએ તો એટલું માથે ટેન્શન ઓછું.
એ હારું, બેહો.
હા હા પાહા હું અમને ફોન કરું બરોબર.
હા
મહેમાન આવતા હોય તમે હારે આવજો પાહા.
હા, એ તો મહેમાન પેલા મારા ઘરે આવશે, મહેમાન હું લઈને આવે,
કાકા, એ કાકા, મારા ભાઈબંધ માટે.
હા સરસ ચા પાણી બા પાણી કરીને બેહીએ બરોબર. મહેમાન તમ તાર બધું આપણે જોવા લીલી વાડી જ છે ભગવાનના પ્રતાપે ઘણું
કશો વાંધો નહીં.
એ કાકા,
આવેલું.
આપડે ખાલી છોકરો વ્યવસ્થિત હોવો જો, તમે તો વ્યવસ્થિત માણસ છો,
એ કાકા, આ મારા
હાલ્યા
બરોબર?
ભાઈબંધ વાંધો. હા,
એ વાઢો એ તો જેણો છે.
તું જાણો હે મોટું તો થાય,
હોવા ગયરો તો તું હી મોટો.
મેલો તમે એના વાળે તો માથાકૂટ કરો.
કાલ મોટો થઈ જશે હું તને પૈના
મારી વાત સાંભળો, તમે
બોલો.
દઈએ અમે.
વ્યવસ્થિત માણસ છો, તમે ભગત માણસ છો, એટલે તમારું જોઈ અને આ મેં વાત કરી છે, પણ વ્યવસ્થિત રહેવાનું
આરે બહુ ગયા તો તો જો ઉપર અત્યારે રમવા ના મારું તા માથે રમવા નહીં
ના
તમારા જેવું કરજો,
તા
ના ના કેવું પડે યાર,
બરોબર? એટલે તમે તમારા ભાઈઓના છોકરાના હાજર રાખજો, હું
માથે રમવા જાય
કશો વાંધો.
આજે મહેમાન આવે એટલે લઈને આવું.
મા બિસ્કીટ ખાવા
લડો તાણ, બરોબર?
હા હા તમ તાર કશો વાંધો નહીં તમ તાર હો.
ચોક્કસ.
હા હું જાહેર ને હેરાન હેરાન કરવા હાથ તો મારે તો બધા ભાઈઓને ને ભાઈઓને કહેવું પડશે ને આમાં પેલા મહેમાન નું કઈ ગયા ત્યાં આવે તો સારું છે.
હું આવું.
ઓ તો જ્યાદા કમ શું લોકો છે. અરે આ હેડો હેડો આજ તો રાજી રાજી છું.
ચમ ઘણા દાડા મારા ભાઈ ભૂલા પડ્યા?
અરે આ શું વાત કરું, પેલા આગેવાન નહીં આયા તા તે વચી નીકળ્યા તા ને તે મને કે ચોય સારું છોકરું બોકરું કહું ભલા મને તમને ખબર જ છે ને આપણો આમાં થઈ ગયો મોથાવડો.
હો હો
તે કે તમારું હોય તો સૌથી સારું કે હું મહેમાન છે એક આપણે તે એમને વાત કરું કે એમને તે ફોન કર્યો મહેમાનને પાહો આગેવાને.
એવું એવું કીધું?
મહેમાન કે સારું હોય તો અમે તો અમને હોજે જ આવીએ હે જોવા. તે હું કહેવા આવ્યો તો તમારા લેવા આવ્યો તો તમને હેડો આપણા ઘેર.
તે આવો તો
મહેમાન આવે તાર હેડવા. એટલે તું મને
તમને કીધું નહીં, આ ગોડાન તમારે ના હોય તો બાંધીને રાખો યાર.
પણ અમે શું કરે મારા
હું ઉતાવળના કીધા
કાલે પેલી ભેંસની ચાર શીલા નાખેલી તે તો નાખીને આવતો રહેલો.
એ બહુ ના ખવાય ને.
એનું લે હડો આપણે મહેમાન આવી જાય.
સાઈડમાં લે, સાઈડમાં.
સાઈડમાં તમે લ્યો, તમે લ્યો સાઈડમાં.
અલ્યા પણ આ બાજ આવે તારી સાઈડ ખબર નહીં પડતી.
એ મારે કશું નહીં જોવાનું, તમે આ સાઈડમાં લ્યો.
અરે તું આ બાજ આવે એ બાજ ના જાય ગાડી, આ બાજથી તાર જવું પડે.
ત્યાં તમને ખબર નહીં હું કોણ છું. આ સાઈડમાં લ્યો, સાઈડમાં.
અને જવા દે, આપણે જવા દે હવે શું કહેવાનું.
એ ઠોકના બોઘામ
સાઈડમાં લેવું કે નહીં લેવાનું? સાઈડમાં લેવાનું કે નહીં લેવાનું? આ લઈ લો.
એને તું કોનો હિમ કે દે આમ સાઈડમાં લઈ લે, લઈ લે ને બે લમણા પેલા.
આ સાઈડમાં, આ તમે સાઈડમાં લ્યો.
તો તમે સાઈડમાં લ્યો એટલે કોઈ
હું એનો દાદા હું.
ના બાબાજી જવા દે ને છોકરો.
હા વ્યાજ જબરાન દાદા ને
હા જવા દે, વાંધો નહીં, જવા દે. તું જજે ભાઈ, જજે તું.
આ સાઈડમાં લઈ લ્યો.
બે બે આપણે હારા કામે જઈએ, બાબા નહીં આપણે.
ભાઈ ઇલાકો બધો મારો હોય.
બોલ તારા પડા વસોડી નાખો.
હા ભાઈ જા તું.
આ બાજુ જવાનું ને, રસ્તો બતાવજો બા.
હા હા, સીધે સીધું જવા દે ને તમતાર.
જવા દે.
એટલે મુખી, હું યાર તમારા ગામના છોકરા.
હા, શું થયું?
એટલે એક હવે વળકમાં ભટકાણો તો બુડો, પૂછી જાઓ ને કાળુભાઈ.
સોનો હતો યાર, કોણ હતું?
એટલે કે હું દાદા હું એને એમ કહેતો હતો લ્યો.
ને મારા એવા છે પાછા અમારા ગામમાં દાદા પડ્યા.
હા
આપણે વાં જો આ ઘર આવ્યું, વાં સાઈડમાં કરી નાખો. પેલું બાઇક પડ્યું એ સાઈડમાં કરો.
યાર, જ ઘરે ને આ બોર નો બોર એમનું.
ઓ ઓ ઓ બધે એમનું ટ્રેક્ટર છે, બોર છે, ઘરનો ભેંસોનો તબેલો છે ખાસો મોટો.
હા, એવું એમ.
બસ બસ, આટલે આટલે.
મહેમાન
અલ્યા એ અલ્યા લખોજી પેલો જોવો ને, પેલા મહેમાન ને વખો
મહેમાન
એ કોણ હારી
પાડે છે. એ
એ મુખી કોણ?
કેવા ભર્યા છે
એ તું આમ જા કે મને ટાઈમ બોલાવ, જા જા, બિસ્કુટ આલો જા.
કાકા, પેલા કાકા બાલ નહીં માથા.
તું જા કે તું તું જા. પેલો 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 લાયો છે બલૂન.
આવરા આવરા
અરે પેલો બલૂન લાયો છે.
આવો
મહેમાન આવો.
મજા.
ઓહો ચેવું, આવો આવો આવો.
આવો, તમે પરિવારનું
તું આમાં આમ આ ગા આ ગાડી પાછળની સાફ કરી દે હેડ, પછી તને બેહારું મોય.
એટલે ઓને ભલા મોણા તમે સાઈડમાં રાખો ને થોડો.
લે હેડો હેડો મહેમાન, હેડો હેડો આગેવાન હેડો.
હેડો હેડો.
હા ચાબા આગેવાન જો
બસ હાલ તો શાંતિ છે. તમને કીધું તું હોજે મહેમાન આવી જાય, મહેમાન આવી ગયા, હું લઈને આવ્યો.
ટાઈમ ટુ ટાઈમ આવી ગયા.
લ્યો મહેમાન, પાણી પીવો.
હાલો પાણી પાણી પીવો.
મહેમાન
અલે તું તું જા ને પેલી.
તમે મોકલો ને ચોક.
બોધો ને ગોડાને કીધું તો ખરા તળિયે બોર્યો. આ મહેમાન હોમું આબરૂ કાઢજે.
અલ્યા આ તું લે હેડ ને
હું બેહી લઉં ખાલી ખાલી હું બેહી લઉં, નહીં બોલ, હું બેહી લઉં
પછી ટાઈમ બોલાવો લે હેડ. તારા નહીં બેહું, તું હેડ ને, તાર પહેરવાનું નહીં.
ના.
હારવન જોડે રમતું ગોમજી જોડે.
આ ગમલી આમ પેટું મારશે, આલી પેટું મારશે.
પાહો હોભર તું બે જા. આમાં બોલે નહીં, પેલા મહેમાન આયા છે બંધા.
હું ખાલી ઉભો લઉં એટલે
તું જા, હું આવું ને
આગળ મહેમાનને કોઈ તકલીફ તો નહીં પડી ને રસ્તામાં આવવામાં?
મહેમાનને કોઈ તકલીફ તો નહીં પડી, પણ તો હવે છોકરો આપણા ગામનો કે કોક દાદાગીરી કરતો હતો કે ગામનો દાદા છું ને હવે આવે કયું આપણા ગામમાં દાદા?
ચોકણ ને
એટલે હવે રસ્તામાં કે તમારા ગામનો છોકરો કે હું દાદા છું ને ગામનો ઓળખતા નહીં અમને તેમને મહેમાન કે અમારે થોડો ડખો થયો હતો.
રસ્તામાં
ના હોય.
હો ને વાંધો નહીં હવે.
ઢેચણ જેવો તો બા કે દાદા હું અમારે બા અમને એટલે બોલાય નહીં ને કોઈ બા.
ઓહો મારો ઓછી એવું કોણ હેલ્યા?
બગડવા ના દે.
હા એ તો તમ તાર ચા અલ્યા હોપડી એક કામ કરો તમે જ લખાજી.
પીવો ચા લેતા આવું લેતા આવું બનાવજો છે.
તું તારા મહેમાન જોડે નહીં બેહો જોવે. પાહુ સીધો બે છે પેલા આગેવાન છે ગોમના. હા પેલા બા પજેલા જે જા મહેમાન.
એટલે એ
હા અલ્યા
નહીં લાગુ ભાઈ પછી
તું તું હોય બે ના હોય.
પૈસા આવજો ને થોડા.
ચા ચાલો તું વન કોરા હે પેલું ચા એમ ગરમ છે લ્યા.
પૈસા છે
ઓહો આવશે પેલું ગરમ ચા હતું હોય બે.
બે કાકા છે.
ઓહો
પેલા કાકા બાલ નહીં માથા નહીં,
એમને આવતા જ નહીં. તું બંધ થા અને તને એવું કરાવી દે. બંધ થા તું.
એમનું એમનું નામ હોય, એમનું નામ હોય.
તું તો મહેમાન છી. એ તો તારે શું કામ છે બધું મેલ
આ બાપા એમનું નામ હોય,
તારી મન પૂછે જા
બસ બસ બસ.
મામા ના ખબર હોય.
લાઈ ખાઈને માંડ્યો.
બાપા
આમાં બંધ થા ના રકે બી મેલે મોથા.
એમનું નામ હોય. હા
આ બાય
કાળું જોલિયા
એને એને વાતમ કાઢી આલું, તને
મને ચા
જા જા તને
વાતમ કાઢી આલું.
ચા ચા ના હું તો સુનકે પછી કહેતા નહીં.
ચાલ તું બરી મરે. ના પેલું ચાલે જો રકે પેલા બિસ્કુટ ને ચાલે જા ખાઈ હેડ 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 ફટફટ
આ ભાઈબંધ ચા હતા
જા હેડ હવે. બે બે લખાજી
જા તને વાતકામ જા, હાલો જા, હાલો જા.
જા પેલું બિસ્કુટ કાઢ્યું જા.
મને પાહુ રકાબી મમ્મા ચા ના હાલે.
અલ્યા મહેમાન એટલે આગેવાન કહેજો મહેમાન ને પાછા આમાં શું
હું કેવું હવે મારે તમને
હા એ તો મેં વાત કરી બધી.
આમાં શું કરીએ અમે તાનામાં?
થોડું મગજ એનો અસ્થિર હ, નેનો હતો ને તાર પડી ગયો માથાનું વાગ્યું.
દવા બવા કરાવો યાર.
કશો વાંધો નહીં,
દવા તો ઘણી કરાઈ પણ નહીં ઠેકાણું પડતું.
ઈમન ઈમાં દોડું દાઢું આવી ગયું દવા કરાઈ કરાઈ પણ ના હા ખાય ના મળી.
હા તો ભાઈઓ હારા હાથે ગોડો તો ગોડો રાખે છે.
જો પાહો મહેમાન જોડે આવ્યો વાના
હા બેહવા દે બેહવા.
આ તો ચા પીને પછી છોકરાને બોલાવો એટલે મેં
લાઈફ થાય.
તું મહેમાન નું ના દે
ના થાય ચા.
છોકરો આવે હ, ગોમમાં ગયો આવતો છે, ગોમમાં ગયો, બે મિનિટ બે હો, આવતો જશે.
હા છોકરાનું કરું
હાલ જ હાલ ફોન કરો ને.
ક્યારનો ગયો ગોમમાં, આવતો જશે. ફોન કરું કરું
એક વાર બોલાવી લે છોકરાને, મહેમાન જોડે.
લાવજો આગેવાન તમારે મેં ફોન કરું ને. હલો, લે ભલે હેડકો ચીટલે રેવા મહેમાન આયા હે ને.
હા હા આવું હાલ જ. અને પાહુ હરખો માથું બાથું ઓરાઈને આવજે કે.
હો ફટોફટ આય. પાછું માથું બાથું ઓરાઈને આવજે, મહેમાન આયા, મહેમાન હમું આબરૂ જાવું ના કરતો.
હવે
શ્યાદા લુખીને આવજે, શ્યાદા બહુ આવે તને.
એ
આ શ્યાદા બહુ આવે ને.
લે તો શરદી થઈ છે તું બંધ થા કે. કેવું કયો આગેવાન બીજું બધું
બસ હાલ તો મજા છે, રોમાપીરની દયા છે.
એવું? હા
શું કરે છોકરો, શું કરે?
હા આઈ ગયો, જો આઈ ગયો.
હા છોકરો ભણતો તો પણ શું કે ભણી રહ્યો ને તો ઓ આ અરે આપણો છોકરો
હા મારો છોકરો તમારો? હેડો તારો ભાઈ હેડો, આપણે કશું કેવું નહીં. હેડો.
હું
મહેમાન
તો ખરા.
આ આ રોજ હતો આમ નંગ તમારો.
ચોક હે
આ નંગ એક નંબર નંગ.
હા આજ આજ મળે તો, આ વચ્ચે એમને આજ મળે તો અરે જ મળે.
અલ્યા મહેમાન બેહત ખરા આગેવાન.
ના આપણે બેહવું નહીં અમારે.
ભલા મોણા હવે શું બેહા લ્યો આ તમાર મેં તો હાલ વાત કરી તમારો
હેડો. આ
કોણ આ તો પેલા અમારે
જ નીકળ્યો ગામનો
હા, એ તો
આ એક નંબર નંગ,
દાદા.
શું
એક નંબર નંગ આવી ગયો.
તું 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 બંધ થાક લઈ ખાઈ વાહે ચો ના.
હવે જો ખોટું ના લગાડશો, પણ હવે તમારા છોકરાએ દાદાગીરી કરી હે.
મને તો મારો, મેં એવું કર્યું
હગું તો સારું જ લાવ્યો તો તમારા છોકરાઓ લે, પણ મને શું ખબર કે આ જ હતો. મને પેલા ખબર હતો ભલા મોણા તોથી ને તોથી મહેમાન નું પાછા લઈ ગયો.
લ્યો
તમે તો મારી આબરૂ કાઢી.
બાપા દોશી લઈ આવ્યો, દોશી.
અલ્યા, પણ હું તો હજુ તો મને તો ખબર જ નહીં આગેવાન હાલ ના બોલાયો.
બાપા
સંસ્કાર આલો, સુધારો.
એ તો હવે ઘરમાં પૂરીને દાદા બનાવીએ.
બાપા એ બાપા બધે આવું કરે, એને દોશી લઈ આવ્યો હોય ને.
હાર તું આમ જાહેર આગો જા, આગો જા પેલો કોક.
મારા મારા ઓલે જોજો,
એના એના કરતા તો આ ગોડો હોય ડાયો લાગે મને.
હું દાળ નહીં.
અલ્યા મારું જૂઠું. અલ્યા શું જોતો લ્યા તું?
વેટાડો બે વેટાડો પેલા.
તમે હું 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 મારું હું મારું ખબર પડતી
શું થયું તું? શું થયું તું? થયું તું? અલ્યા તારા નહીં મારવું. શું થયું તું મને એમ તો કે.
હા, એ તો ગાડી સાઈડમાં લેવાનું કીધું તું.
હા મહેમાન ને અને આગેવાન નતા ભારતી અને સાથે બોલે તો તને ભોન પડે છે લ્યા.
હોવ, નતા પાડ્યા.
કે તારા.
ઠાકોરજીની આગવી અદા ઠાકોરજીની.